ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. તો આજે આપણે બનાવીશું ફરાળી ઢોકળા. તો તેના માટે મેં બે વાડકી મોરૈયો લીધો છે આ રીતે. તો એક વાડકી આપણે સાબુદાણા નાખીશું, આદુ મરચાંની પેસ્ટ લીધી છે, સિંધવ મીઠું, ખાટું દહીં લીધું છે, મરી પાવડર અને બે બટેટા લીધા છે આ રીતે અને ઈનો લીધો છે. તો સૌથી પહેલાં આપણે મોરૈયો અને સાબુદાણાને પીસી લઈશું મિક્સર જારમાં. તે મિક્સર જારમાં લઈ લીધું છે પીસવા માટે. આ રીતે આપણે પીસીને રેડી કરી દીધું છે. વાસણ લઈ લઈશું, તેમાં આપણે આ રીતે જે સાબુદાણા અને મોરૈયો જે પીસ્યો છે તેને કાઢી લઈશું આ રીતે. હવે તેમાં આપણે થોડું ખાટું દહીં નાખીશું, આદુ મરચાંની જે પીસ્યું છે આપણે તે નાખી દઈશું. તેમાં ફરારી મીઠું નાખી દઈશું. આપણે મિક્સ કરી લેવાનું છે આ રીતે. તમારે દહીં જો ના હોય તો તમે છાશ પણ ખાટી હોય તો તે મેં રેડી શકો છો. તેમાં ખાટું દહીં વાપરવાનું, જેથી કરીને તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે ઢોકળાનો. તો જો આ રીતે પલાળી દીધું છે આપણે. હવે આપણે જે આ રીતે બટાકા બે જે છોલેલા છે તેને આપણે આ રીતે કટ કરી લઈશું. તેને આપણે મિક્સર જારમાં લેવાના છે આ રીતે. તેને પણ પીસી લઈશું. આ થોડું આપણે પાણી રેડીશું આ રીતે. તો જો આ રીતે આપણે બટાકા પીસી કાઢી કાઢ્યા છે. હવે તેને આપણે આ રીતે જે આપણે બેટર બનાવી છે તેમાં નાખી દઈશું આ રીતે. તેને મિક્સ કરી લઈશું આ રીતે. હવે તેમાં આપણે થોડું થોડું પાણી રેડી દઈશું આ રીતે. તેનું ખીરું બનાવી દેવાનું છે આપણે આ રીતે મિક્સ કરી. જો આ રીતે આપણે બેટર બનાવીને રેડી કરી દીધું છે. બટાકાનું અંદર પાણી રેડી તેને મિક્સ કરી થોડું પાણી રેડી દીધું છે આપણે. હવે તેને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. ઢાંકી તેને 10 મિનિટ માટે આપણે મૂકી રાખીશું, જેથી કરીને આપણે જે મસાલો અંદર કર્યો છે તે કમ્પ્લીટ ભરાઈ જાય અને સાબુદાણાને જે મોરૈયો આપણે પીસ્યો છે તે કમ્પ્લીટ સોફ્ટ ને પોચો બની જાય. તેટલા માટે આપણે તેને 10 મિનિટ માટે રેસ્ટ આપી દેવાનો છે. હવે આપણે 10 મિનિટ થઈ ગઈ છે, તો આપણે બેટરને ચેક કરી લઈશું. તો જો આ રીતે બેટર આપણું કમ્પ્લીટ પડી ગયું છે. હવે તેમાં આપણે થોડું પાણી રેડીશું, થોડું ઢીલું કરીશું. બહુ ઢીલું નથી કરવાનું, બહુ કટ્ટને નથી રાખવાનું તેને. મીડિયમ આપણે ઢોકળા જેવું કરીશું તેને. તો આપણે થોડું પાણી રેડીને તેને થોડું ઢીલું કરી દઈશું ખીરું આ રીતે.
જો, આ રીતે ખીરું કરી દેવાનું. એમાં આપણે ઈનો થોડો નાખી દઈશું આ રીતે, એક પેકેટ જેટલો. તેને ઉપરથી આપણે એક્ટિવ કરવા માટે લીંબુનો રસ રેડી દઈશું. હવે તેને મિક્સ કરી લેવાનું છે આ રીતે. અને આ રીતે મિક્સ કરી લઈશું. હવે તેને બરાબરનું મિક્સ કરી લેવાનું છે હલાવીને. આ રીતે બેટર રેડી થઈ ગયું છે. હવે આપણે જે ઢોકળાની જે થાળી આવે છે આ રીતે, તેને મેં તેલવાળી ગ્રીસ કરી દીધી છે. તેમાં આપણે રેડ દઈશું. અને ઉપર આપણે થોડો મરી પાવડર નાખી દઈશું આ રીતે. તો જો, પાણી આપણે સ્ટીમરમાં ઉકળી ગયું છે આ રીતે. હવે તેમાં આપણે સ્ટેન્ડ ગોઠવી દઈશું. જે થાળીઓ આપણે ઢોકળાની ભરી છે તે અંદર મૂકી દઈશું. આપણે ઢાંકી દઈશું ઉપરથી આ રીતે. હવે તેને એકદમ ફૂલ ગેસ ઉપર જ માટે રહેવા દઈશું 15 મિનિટ માટે. તેને ફૂલ ગેસ રાખવાનો છે એકદમ. 15 મિનિટ માટે તેને ચડવા દઈશું. હવે તો 15 મિનિટ જેવું થઈ ગયું છે. હવે તેને આપણે ચેક કરી લઈશું.
पानी में डूब कर मरा, दूसरा स्त्री के हाथ से मरा, तीसरा सर्प के डसे से।
તો જો, ચડી ગયા છે કમ્પ્લીટ. હવે તેને આપણે બહાર કાઢી લઈશું અને તેને ઠંડા થવા દઈશું. આપણા ઢોકળા આ રીતે ઠંડા થઈ ગયા છે. હવે તેને ચપ્પાના મદદથી આપણે તેને પીસ કરી લઈશું.
આ રીતે તેને માટે આપણે વઘાર રેડી કરી દઈશું આ રીતે. જો આ રીતે આપણે પીસ કરી દીધા છે, તેને બતાવી દો, ચેક કરી લો. જો આ રીતે સરસ પોચા ને એવા. હવે તેને આપણે એક વાસણમાં કાઢી લઈશું. વઘાર કરવા માટે મેં આ રીતે સિંગ તેલ વઘારમાં લઈ લીધું છે. તેલ થઈ જાય ગરમ એટલે તેમાં આપણે વ્હાઈટ તલ નાખી દઈશું આ રીતે. મીઠા લીમડાના પાન નાખી દઈશું.
आधा अधूरा ना हो। चलिए जानते हैं दोस्तों, प्रत्येक वर्ष वैशाख मास के कृष्ण पक्ष की अष्टमी तिथि को दुर्गाष्टमी व्रत का पावन पर्व।
તો આ રીતે આપણે એક ફ્રાય પેનમાંથી બધા ઢોકળા કાઢી લીધા છે. હવે તેની ઉપર આપણે જે વઘાર કર્યો છે આ રીતે તે નાખી દઈશું. મિક્સ કરી લેવાનું છે આ રીતે. તમે ઉપરથી લીલા ધાણા, કટકી મરચાં પણ નાખી શકો છો. તે આપણે મિક્સ કરી લીધા છે. હવે તેને સર્વ કરીશું આપણે. આ રીતે આપણે ઢોકળા સર્વ કરી દીધા છે ફરારી. તમે પણ ઘરે ટ્રાય કરો, એકદમ સરસ પોચા અને એવા ક્રિસ્પી સરસ થાય છે. જુઓ, જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.